જય દ્વારકાધીશ. આપ બધાને પ્રણામ. તમે અહીંયા આટલા સવેરે સવારે આવ્યા. મારું યાત્રા ચાલે છે, પદયાત્રા, અહીંયા જામનગર અમારા ઘરથી દ્વારકાધીશ સુધી. અને બસ આપ બધાના આશીર્વાદ રહે અને શ્રીજી બાબા દ્વારકાધીશના બધા ઉપર કૃપા રહે, આ જ મારી પ્રાર્થના છે. અને અમે હમણાં પદયાત્રામાં પાંચ દિવસથી ચાલીએ છીએ અને બે ચાર દિવસમાં પહોંચી જશું. એ જ દ્વારકાધીશ તો બધાના રાજા છે અને અમારા બધાના એ માલિક છે અને શ્રીજી બાબાના આશીર્વાદથી એ મને શક્તિ આપી છે ચાલવા માટે, તો હું ચાલું છું.
સર,
અને અમારું પહેલું વાર છે અને બસ એટલા જ કહું કે જય દ્વારકાધીશ.
આમાં
દેશને દુનિયાને શું સંદેશો આપશો માલિક?
શું?
દેશને દુનિયાને આપ સંદેશો શું આપશો ચાલીને આવો છો તો?
બસ દ્વારકાધીશનું કૃપા રહે અને બધા શ્રીજી બાબા બધાને સંભાળીને રાખે ને બધાને આશીર્વાદ આપે.
આપના આપના કારણે અમારા
એ બધા, હું પણ યુવો જ છું અને બધા યુવાને ભગવાનના પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને સનાતન પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને બસ એ જ મારી બધા યુવાને એક મેસેજ મોકલાવું છું મારા ભાઈઓ અને મારા મિત્રોને કે આપ બધા શ્રીજી બાબાના આશીર્વાદ લઈને આગે વધો અને જ્યારે ભગવાન છે તો કંઈ ચિંતા નહીં કરવાનું. એ જ.
જય જય દ્વારકા.
જય.